બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગધેડા માર્કેટ તરફથી જૂના આર.ટી.ઓ. રોડ પરથી વારસિયા પોલીસે દેશી દારૂ મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વારસિયા પોલીસને ગધેડા માર્કેટ તરફથી જૂના આર.ટી.ઓ. રોડ તરફ એક નંબર પ્લેટ વગરની કાળા કલરના મોપેડ પર આગળના ભાગે કોથળામાં દેશી દારૂ પેક કરીને લઈ આવે છે તેવી બાતમી મળી હતી. જે બાતમીના આધારે પોલીસે બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા આરોપી પિયુષ ધોબી પંચોતેર લીટર દેશી દારૂ સાથે ઝડપાયો હતો. પોલીસે રૂપિયા પંદરસોનો વિદેશી દારૂ, ત્રણ હજારની કિંમતના મોબાઈલ ફોન અને વીસ હજારની કિંમતનું મોપેડ મળી કુલ કિંમત રૂપિયા ચોવીસ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરી પિયુષ ધોબીની ધરપકડ કરી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.